સીતારામ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? હવને જય માતાજી. અને આ મારા નવા વિડીયોમાં હવનું આજે સ્વાગત છે. તો આજે મિત્રો રેસીપીમાં આપણે બનાવીશું આખા બટેટાનું શાક અને રવો. આ રવો એટલે આને માનભોગ, સોજી એમ ઘણા નામ આપતા છે. તો આપણે આ અને શીરો પણ કહેવાય. તો જો આપણે આ દુકાનેથી 4 સોજી લાવ્યા, કારણ કે આપણે બધા ત્યારે લાવી. અને આ છે બટેટા. તો પહેલા આપણે બટેટા કુકરની અંદર બાફા મૂકી દઈએ અને પછી આ શીરો બનાવીએ. તો મિત્રો આ આખે આખો વિડીયો મારો તમે જોતા રહેજો. હાલો મિત્રો, ચૂલો પેટાવી દઈએ. આપણે બટેટા બાફા મૂકવાના છે અને કુકર મૂકી દઈએ. કુકરમાં મિત્રો હવે પાણી નાખીશું. હવે મિત્રો બટેટા નાખી દઈએ, કારણ કે કુકરમાં શું છે, જલ્દી આપણે બટેટા બફાઈ જાય. હાલો મિત્રો, આપણે બધા બટેટા નાખી દીધા અને હવે થોડુંક મીઠું નાખી દઈએ આપણે એમાં. હાલો મિત્રો, હવે છે ને આ કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ એટલે આપણે 3 સીટી જેવું વાગશે એટલે બટેટા આપણા બફાઈ જાય. ને હવે આને ઘડીક વાર 5-1 મિનિટ જેવું આને બટેટાને બફાવા દઈએ કુકરમાં. હાલો મિત્રો, આ બટેટા આપણા બફાય ને કુકરમાં ત્યાં એ પેલા આપણે આ શીરો બનાવવાનો છે ને રવો બનાવવાનો છે, એટલે એનું પાણી ગરમ કરવા મૂકી દઈએ પેલા. હાલો મિત્રો, તો આપણે રવો બનાવવા માટે કડાઈ મૂકી દઈએ. જો મિત્રો, આ ગાયનું ઘી છે ભાઈ, આપણે સ્પેશિયલ મગાવીએ છીએ. જો ગાયનું ઘી હોય ને એ આ પીળા કલરનું આવે અને ભેંસનું ઘી થોડુંક સફેદ ઉપર હોય. તો આપણે આ ગાનું ઘી છે, દેશી ગાનું ઘી. તો આપણે ઘી નાખી દઈએ.
આ મિત્રો ઓગળી ગયો. આ શું છે, સવારમાં તો આ જામી ગયેલું હોય અને અત્યારે જામેલું છે, પૂરું નથી ઓગળેલું, પણ આમાં નાખવા પૂરતું ઓગળી ગયું એટલે આપણે નાખી દીધું. હાલો ભાઈ, ઘી ગરમ થઈ ગયું. હવે આપણે રવો આમાં નાખી દઈએ. જો હવે આને હલાવી નાખીએ એટલે ઘીમાં આ શેકાવાનું શરૂ થઈ જાય. જો મિત્રો, આ છે ને ઘીમાં થોડી વાર આને શેકાવા દેવો પડે અને થોડો થોડો લાલ કલર પકડે ને પછી આ સંપૂર્ણ શેકાઈ જાય અને પછી આપણે પેલું ગરમ કરેલું પાણી હતું ને એ પાણી નાખવું પડે આમાં. હાલો મિત્રો, આપણો આ રવો છે એ પાણીમાં ઓલા ઘીમાં શેકાઈ ગયો એટલે હવે પાણી આમાં નાખી દઈએ. જો મિત્રો, આવી રીતે સંપૂર્ણ રીતે શેકાઈ ગયેલો હોય એટલે આમ શીરાની અંદર આ પાણી નાખતી વખતે આવું થાય. જો મિત્રો, આવી રીતે હલાવતું રહેવાનું એટલે આ શીરો છે ને એ પાણી સુહીને આમ ફૂલી જાય. પછી આપણે ખાંડ નાખી દેવાની થાય. હાલો મિત્રો, ખાંડ નાખી દઈએ હવે. હાલો, હવે હલાવીને એટલે આ ખાંડ છે એ શીરામાં ભળી જાય. જુઓ મિત્રો, શેરો તૈયાર થતો જાય છે. હાલો મિત્રો, શેરો થઈ ગયો તૈયાર. આપણે થાળીમાં કાઢી લઈએ આવી રીતે. જુઓ, આવી રીતે આપણે થાળીમાં શીરો પેક કરી દીધો છે અને હવે આની ઉપર આપણે થોડીક દ્રાક્ષ નાખશું, કાજુ નાખશું. આ દ્રાક્ષ નાખી, હાલો, કાજુ નખાઈ જશે કાપી કાપી. હાલો ભાઈ, આ શીરો છે ને આપણે પેલા ભગવાનને ધરવાનો છે. હાલો મિત્રો, આપણે માતાજી અને ભગવાનને આ શીરો ધરી દીધો. હવે પાછા આપણે રસોડામાં જતા રહીએ. હાલો મિત્રો, આવી રીતે આને લીટા પાડીને આપણે બટકા બનાવવાના છે. જો મિત્રો, આવી રીતે આપણે બટકા પાડી મહેમાન આવે ને ત્યારે એને આપણે જમાડતા હોઈએ છીએ, એટલે એને માનભોગ કહેવામાં આવે છે. શીરોય કહેવાય અને સોજી પણ કહેવાય અને રવો પણ કહેવાય. આવું બધું આપણા ગામડોની અંદર આવી રીતે રવો બનાવીને મહેમાન આવે ત્યારે જો મિત્રો, આવી રીતે બટકા પાડીને આપણે જમવા બેસાડતા હોઈએ. તો મિત્રો, આવો રવો ખાવા અને ગમે તે મહેમાન ગતિ કરવા આવશે એને અમે શીરો ખવડાવીશું. હાલો મિત્રો, બટેટા આપણા બફાઈ ગયા, તો હવે આપણે શીરો બનાવી નાખ્યો ને એટલે હવે આ બટેટા ફોલી અને પછી આને વઘારવા પડશે. તો કાઢી લઈએ થાળીમાં. હાલો, આપણે બધા બટેટા થાળીમાં કાઢી લીધા છે. તો હવે આને ફોલવા પડશે. તો ફોલવાનું ચાલુ કર્યું. હાલો મિત્રો, બટેટા બધા આપણે બાફેલા ફોલી નાખ્યા છે. હવે થોડી વારમાં આનો આપણે વઘાર કરી નાખીશું. હાલો મિત્રો, આપણે છે ને બટેટાનું શાક હવે વઘારવાનું છે. તો આ લોહી મૂકી દીધું, આમાં નાખીશું તેલ. હાલો મિત્રો, તેલ મુકાઈ ગયું, આને જરીક ગરમ થવા દઈશું. હાલો મિત્રો, રાઈ નાખી દી, તેલ આવી ગયું. હાલો મિત્રો, હવે નાખીશું જીરું. હવે નાખીશું વઘારણી. હવે નાખીશું મીઠો લીમડો મિત્રો, જુઓ. હવે નાખીશું ટમેટા.
ખુશ્બુ અમારે ગુજરાત કી. હાલો મિત્રો, હવે નાખીશું થોડુંક મીઠું. હવે નાખીશું હળદર. હલાવી નાખી એટલે મીઠું ને હળદર ભળી જાય. ઢાંકી દઈએ. હાલો મિત્રો, આદુ મરચાની પેસ્ટ નાખી દઈએ એમાં. હાલો મિત્રો, ધાણા જીરું નાખી દઈએ. વઘાર આપણો પાકવા આવ્યો છે. હવે નાખીશું મરચું. હાલો, આને હલાવી નાખીએ. હાલો મિત્રો, વઘાર પાકી ગયો. હવે આની અંદર આપણે બટેટા નાખી દઈએ. હાલો મિત્રો, બધાય બટેટા નાખી દીધા અને હવે હલાવી નાખીએ એટલે આપણો આ વઘાર ભળી જાય. હાલો મિત્રો, આમાં થોડુંક પાણી આપણે ઉમેરી દઈએ. હાલો મિત્રો, આને ઘડીક હવે આ વઘારને આપણે પાકી જવા દઈએ. આ બટેટા નાખ્યા એટલે ગરમ થઈ જવા દઈએ અને ઢાંકી દઈએ. હાલો મિત્રો, હવે આપણે જોઈ લઈએ. જો આપણું શાક છે એ પાકી ગયું છે આ આખા બટેટાનું, અને હવે થોડી વાર પછી ઉતારી લઈએ. હાલો મિત્રો, કોથમરી નાખી દઈએ આમાં. હાલો મિત્રો, ઉતારી લઈએ હવે. જુઓ મિત્રો, આવી રીતે આપણું આખા બટેટાનું શાક પણ તૈયાર થઈ ગયું. અને હવે મિત્રો છે ને થોડી વાર પછી આપણે રોટલી બનશે એટલે જમવા બેસી જશું. હાલો મિત્રો, જમી લઈએ હવે મસ્ત મસ્ત શીરો. જુઓ આપ મિત્રો, આખા બટેટાનું શાક અને આ શીરો છે. આપણે આ ગામથી ઢબે જ બધું બનાવીએ છીએ મિત્રો, દેશી દેશી. અને આ ભાઈ ચોખા ઘીમાં બનાવેલો છે. અત્યારે ખાવાનું ભાઈ વાળું ટાણે વારો આવે, વાડીએ પેલા બા બાપુજીને ભાત દેવા જવું પડે, વાળું દેવા.
આવું તમે બધા હાવ પોતપોતાના ઘરે બનાવતા જ હશો. આમાં કાંઈ આપણે આપણી મોટાઈ બતાવવા આવું કરતા નથી, પણ મજા આવે એમ. તો આવો ક્યારેક મહેમાન ગતિ માણવા માટે અને તમને આવી રીતે શીરો રાંધીને ખવડાવીશું. તો અત્યારે હવ મિત્રોને રામ રામ ને સીતારામ. અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ મિત્રો. આવજો, રામ રામ.